નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 21 નવેમ્બરથી લઈને 26 નવેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, કેટલી ઠંડી વધી શકે છે, ગરમીનું પ્રમાણ શું રહેશે, પવનનું પ્રમાણ કેટલું, ઝાકળ વર્ષા, ધુમ્મસ અને આવનારા દિવસોમાં બંગાળની ખાડીમાં એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય, જે મિની વાવાઝોડામાં તબદીલ થાય તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો, ઉત્તર ભારતમાં પણ ઠંડીની જોરદાર આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને મળી જવાની છે. મિત્રો, શરૂઆત કરીએ તો ઠંડીથી. અત્યારે ગુજરાતના અનેક ભાગોમાં વહેલી સવારે અને મોડી રાત્રે શીતલહેર આવી રહી છે, જેમાં ન્યૂનતમ તાપમાન 15થી લઈને 19 ડિગ્રીની આસપાસ પણ પહોંચી જવા પામ્યું છે. એટલે જોરદાર ઠંડીની એક શરૂઆત પણ થઈ જવા પામી છે. આગામી 24થી 48 કલાકમાં આ ઠંડીનું પ્રમાણ વધી શકે છે અને ન્યૂનતમ તાપમાન 16 અથવા તો 14 ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, હવે સ્વેટર, ટોપી અને મફલર કાઢીને તૈયાર રાખજો. જોરદાર ઠંડીની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એની પાછળનું મુખ્ય કારણ છે કે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય, જે આગામી 24 કલાક બાદ તેની શીતલહેર જોવા મળશે. કારણ કે મિત્રો, આપણને ખ્યાલ છે કે જ્યારે પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય અને બરફ વર્ષા થાય, તેના 24થી 48 કલાકમાં તેના ઉપરથી જે પવનો આવે, જેને શીતલહેર કહેવામાં આવે છે, જેમાં ઉત્તર ભારતના મોટાભાગના વિસ્તારો સહિત રાજસ્થાન અને ગુજરાતને પણ તેની અસર થવાની છે. એટલે ઉત્તર તરફના ઠંડા પવનો ગુજરાતને મળવાના છે અને ઠંડીમાં નોંધપાત્ર વધારો પણ થવાનો છે. એટલે કે મિત્રો, એકંદરે હવે શિયાળામાં જે ગુલાબી ઠંડીનો અહેસાસ થવો જોઈએ, એક વાતાવરણ ખુશનુમા જણાશે અને ઠંડીમાં નોંધપાત્ર વધારો થશે. બીજી તરફ મિત્રો, ઝાકળ વર્ષા અને ધુમ્મસની પણ વાત કરીએ તો આગામી 24થી 48 કલાકમાં ધુમ્મસ અને ઝાકળ વર્ષાનું પ્રમાણ પણ વધારે જોવા મળશે, કારણ કે તેને અનુરૂપ પરિબળો ગુજરાતમાં હવે દેખાઈ રહ્યા છે. બીજી તરફ મિત્રો, બંગાળની ખાડીમાં એક વરસાદની મજબૂત સિસ્ટમ આગામી થોડાક જ દિવસોમાં સક્રિય થાય તેવી શક્યતા છે. એટલે કે 2થી 3 દિવસમાં એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે, જે દક્ષિણ ભારતના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ આપશે અને દક્ષિણ પૂર્વ ભારતના પણ અનેક ભાગોને તે પ્રભાવિત કરે અને તટીય વિસ્તારો છે તેમાં ખાસ કરીને જોરદાર પવન સાથે તોફાની વરસાદ થાય તેવી શક્યતા છે અને કોઈ કોઈ વિસ્તારમાં તો 1 ઇંચ અથવા તો 2 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી શક્યતા છે. પરંતુ આ જે સિસ્ટમ છે તેની કોઈ અસર ગુજરાતને થવાની નથી. એટલે ગુજરાતમાં એક ઠંડીનો માહોલ યથાવત રહેશે અને 26 તારીખ સુધી તો હજુ પણ ગુજરાતમાં એક જોરદાર ઠંડીનું વાતાવરણ પણ જોવા મળશે અને આવનારી 26 તારીખ બાદ ઠંડીમાં નોંધપાત્ર વધારો થાય, કારણ કે back to back western disturbance પણ આવવાની શક્યતા રહેલી છે. બીજી તરફ મિત્રો, ગુજરાત માટે એક દુઃખના સમાચાર છે, કારણ કે પ્રદૂષણનું જે એર ક્વોલિટી ઇન્ડેક્સ છે એ ગુજરાતમાં સતત વધી રહ્યો છે. અનેક ભાગોમાં 140થી લઈને 160 એર ક્વોલિટી ઇન્ડેક્સ જોવા મળી રહ્યો છે. એટલે ગુજરાત ઉપર અત્યારે પ્રદૂષણનો મોટો ખતરો છે. હવા ઝેરી બને અને શ્વાસ લેવામાં તકલીફ પડે તેટલું પણ પ્રદૂષણ અનેક વિસ્તારોમાં જોવા મળી શકે તેવી સંભાવના છે.
જેમાં ખાસ કરીને ભારતના દિલ્હી એનસીઆર ઉપરાંત પાકિસ્તાનના પણ અનેક ભાગોમાં air quality index non stop 500થી વધારે રહેતો હોય છે અને પાકિસ્તાનમાં તો અમુક વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 2000ની આસપાસ પહોંચી ગયો હતો અને એક લોકડાઉન પણ આપી દેવું પડ્યું હતું. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. વાતાવરણ સ્વચ્છ હોય, ખુશનુમા હોય તો તમારા જવા આવવાનો જે ટાઈમ છે તેમાં થોડા ચેન્જીસ કરજો, જેથી આપણા સ્વાસ્થ્યને એક હાનિ ન પહોંચે. બીજી તરફ મિત્રો, ઠંડીની ભયંકર આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આપણે મનુષ્ય જાત તો કદાચ ઘરમાં પુરાઈ જશો તો ઠંડી સામે રક્ષણ મળશે, પરંતુ જે મિત્રો પશુપાલકો છે તેમના ઢોર ઢાખર જે ખુલ્લામાં હોય છે, તેમના જે તબેલા હોય છે તેની આસપાસ મિત્રો અત્યારથી કવર કરી દેજો, જેથી પશુઓને ભયંકર ઠંડી ન લાગે અને જો ઠંડી તેમનાથી સહન નહીં થાય તો પશુઓ મૃત્યુ પણ પામી શકે છે અને આપણે એક આવકનો સ્ત્રોત ગુમાવીશું અને એક જીવ પણ ગુમાવીશું. તો મિત્રો, અત્યારથી થોડા સાવચેત રહેજો અને અગમચેતીના ભાગરૂપે થઈને આટલું એક કામ ચોક્કસથી કરી દેજો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.